ઉટડી બ્રિજની વાત કરીએ તો લીંબડી ધંધુકા હાઈવેને જોડતો આ બ્રિજ છે. બ્રિજની બાજુમાં બ્રિટિશ શાસન વખતે બનાવેલ સો વર્ષ કરતાં પણ જૂનો બ્રિજ આવેલો છે. આ બ્રિજ બંધ કરવામાં આવેલ છે ત્યારે આ બ્રિજની બાજુમાં બીજા બ્રિજનું નવીનીકરણ કર્યું હતું. આ બ્રિજનું ઉદ્ઘાટન પણ થયું નથી તેવું લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. વધુમાં વાત કરીએ તો આ નવો બ્રિજ બન્યો પણ ભ્રષ્ટાચાર ભભૂક્યો હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે બ્રિજમાં મોટા ગાબડા પડી ગયા છે. બ્રિજમાંથી લોખંડના સળિયા પણ બહાર નીકળી ગયા છે. વાહન ચાલકોને બ્રિજ પાર કરવામાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. છતાં પણ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે અને નવીનીકરણ કરેલ બ્રિજની કફોડી હાલત છે કે આવનારા સમયમાં કોઈ અનિચ્છનીય ઘટના બને. આ નવીનીકરણ કરેલ બ્રિજની હાલત ખૂબ જ કફોડી જોવા મળી રહી છે. આવનારા સમયમાં જો કોઈ ઘટના ઘટે તો જવાબદાર કોણ, આવા પણ સવાલો ઉઠી રહ્યા છે. આ તો કેવું બ્રિજનું બાંધકામ હલકી ગુણવત્તાવાળું હશે? બ્રિજનું કામ ખૂબ જ હલકી ગુણવત્તાવાળું જોવા મળી રહ્યું છે કે બ્રિટિશ શાસન વખતે બનાવેલ સો વર્ષ જૂનો બ્રિજ હજુ અડીખમ ઊભો છે અને આ નવો બ્રિજમાં ગાબડા જોવા મળી રહ્યા છે. GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.